તો લીલવડાથી તો આપણે ક્યારના વયા હતા, ત્યારબાદ જેમ કે મેં તમને વાત કરી હતી કે કૈલાશબેનના ઘરે જવાનું છે.
આવી જશું બધા.
હા, એમ. અને સત્સંગમાં તમારા કૈલાશબેનને શબ્દ નથી. અત્યારે તો અમે દર્શન કરીને વ્યા છીએ બાબરા ને હું ને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે. કાલે મેં તમને કીધું હતું કે અમારે જવાનું છે લીલવડા દાદાએ, પણ દાદાએ ગાડી છે ને અધ વચ્ચે જ મૂકવી પડી લીલવડા, કારણ કે અમારે દાદા છે ને વાડીઓમાં છે અને પાણી કેવું જાય છે જો, વેત્યાન પાણી જાય છે, તણાવાળું પાણી જાય છે. આ પાણી ઠેકીને અમારે જવાનું છે. લગભગ ગોઠણે ગોઠણે પાણી હશે મારા અંદાજે. અને ભાઈ પાછળ છે અને અમે હવે દાદાએ આ પાણી ક્રોસ કરી લઈએ પછી ત્યાં જઈને જ મળ્યા. લાગી લે. શું નામ છે તારું? હે? અત્યારે તો અમે દર્શન કરીને વ્યાવા છીએ બાબરા ને હું ને મારો ભાઈ બે નાસ્તો કરે છે. અમારા કાકાનો છોકરો છે. તીખું લાગ્યું ને એટલે થોડુંક બોલવામાં વાર લાગે છે. અને અત્યારે અમે પહોંચ્યા છીએ બાબરા. અને આ તો બાબરા તમને બધાને ખબર જ હશે કે કૈલાસબેનનું ગામ છે. તો મેં એવો પ્લાન કર્યો છે કે સુરાપુરા દાદાની પ્રસાદી કૈલાસબેનને આપી આવી અને એક નાનું એવું આમંત્રણ મને આપવાનું છે, પણ એ થોડુંક સરપ્રાઈઝ છે, ત્યાં જઈને તમને હું કહીશ. તો નિરાતે પહેલાં નાસ્તો કરી લેવી, પછી કૈલાસબેનના ઘરે જઈને મળ્યા. જેમ કે મેં તમને વાત કરી હતી કે કૈલાશબેનના ઘરે જવાનું છે પ્રસાદી દેવા, તો સૌપ્રથમ પહેલાં તો કેમ છે બા, મજામાં?
જય શ્રી કૃષ્ણ કૈલાશબેન.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? અને અમારા બ્લોગ જોજો અને ચતુરભાઈના બ્લોગ જોજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. જો ચતુરભાઈ અત્યારે આવ્યા છે પ્રસાદી દેવા માટે, એનો કોલ આવ્યો, બેન ઘરે છો તમે? તો આજે કેમ કે અમાસ છે એટલે કઈ નક્કી ન હોય, બધા દાદાને પગે લાગવા ગયા હોય, એટલે ભાઈનો ફોન આવ્યો એટલે આવ્યા છે પ્રસાદી દેવા અને બેઠા છીએ બધાય.
ગયા હોય. હા,
જીજુ કોઈને યાદ નથી આવતા.
તમારો વારો તો ગયો, પછી આવે ને.
પણ પણ મેં કીધું પૂરું કરે પછી કહું ને જીજુને કેમ છે.
એટલે પછી આ તાર જીજુને છે ને ચાલુ થઈ જાય ને બોલવાનું, પછી મારો વારો ન આવે, એટલે મેં કીધું પેલા હું વારો લઈ લઉં.
હા, એ વાત બરાબર છે, લેડીઝ ફર્સ્ટ.
લેડીઝ ફર્સ્ટ એમ, બરાબર? આપણે તો ચાલે ભાઈ એમ.
પણ આમ કે તમારે કેમ છે હવે કયો?
બસ તમે આવ્યા, ખૂબ આનંદ થયો. એમ થયું કે ભાઈ સાક્ષાત દ્વારકાધીશ અમારા ઘરે પધાર્યા છે.
ના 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 ના, એનું સ્થાન તો
મહેમાન એટલે ભગવાનનું રૂપ કહેવાય, બરાબર? અને આપણા કાઠિયાવાડમાં તો ઈ સૌથી વધારે ઉત્તમ ઈ જ છે કે ભાઈ મહેમાન આપણા ઘરે આવવા જોઈએ.
સમાધાન થઈ ગયું કે બાકી છે હવે?
સમાધાન તો થઈ ગયું છે અમારે. આ એમની ખોટે ખોટા રિહાણા હતા. ઈ એમ વિચારતા હતા કે યુટ્યુબમાં વિડીયો હું બનાવું છું
હું
હા,
તો આ લોકો કેટલાક મને યાદ કરે છે, બે દિવસ ન જાવ તો.
ના યાદ કર્યા હો ભાઈ, મને બહુ બહુ બધા યાદ કર્યા એમ.
કર્યા છે.
એટલે એને થોડુંક ઓલું હતું કે મને મારી વગરના વિડીયો હાલે છે કે નહીં.
હા, કારણ કે ખાતર નાખતા નાખતા મેં ગાલ્યો, આ તો બધી પીડા. અને એ થોડી ઘણી રોકજોક હોય ને તો જ મજા આવે.
હા, એવું ચાલતું જ હોય ભાઈ, જિંદગીમાં એવું ચાલુ જ હોય અને મજા
હા
અને સાચી વાત છે.
આવે એમ જ તે એમ.
અને નાનું એવું આમંત્રણ દઉં છું કે આવતા રવિવારે પાંચમ છે. પાંચમના દિવસે સાંજે સત્સંગ રાખ્યો છે અમારા ઘરે, તો બાને ને તમારે બધાને આવવાનું છે સત્સંગમાં.
હા
સહપરિવાર પધારશું, સહપરિવાર ચોક્કસથી
હા, જરૂરથી આવશું, જરૂર.
સાંજના રાખ્યો છે આઠેક વાગે, એટલે મેં કીધું ઘરની મોટી ગાડી છે એટલે લગભગ સમથિંગ તો પ્રોબ્લેમ ન થાય.
આવી જશું, બધા જ આવી જશું તમ તારે.
હા એમ. અને સત્સંગમાં તમારા કૈલાશબેનને શબ્દ નથી.
મોજ જ આવી જાય, મોજ જ પડે કીર્તન ને
એ
અરે દ્વારકા ગયા તો
સત્સંગ.
મને
ન્યા બધા શું કરે છે કાંઈ ખબર નહીં, વરસાદ ચાલુ ને એ તો ભાઈ ઈ ને કૃષ્ણ બસ એ બે જ તે બસ, હા બસ બે, બાકી કાંઈ નહીં એમ નાચવા મળો એમ.
હું ને મારો ઠાકર બે જ ત્યાં.
એટલે પોલીસે એક બનાવ્યું હતું ને ભાઈ સર્કલ એક રાસ રમવા માટે, કોઈ નહોતું, એકલી રમતી હતી. અને રાત્રે કૃષ્ણ જન્મમાં તે રાત્રે રાત રાત્રે રાઈટ બાર વાગે એટલો એને નાચ કર્યો છે ન્યા એમ, અને ફૂલ મોજ, વરસાદ ફૂલે ફૂલ ચાલુ.
ચાલો,
ફૂલ કૃષ્ણ જન્મ થયો ને વરસાદ ધૂમ ધોકા.
હા, અને દ્વારકામાં ભાઈ બધા અમે કહીએ છીએ એકવાર જન્માષ્ટમીમાં જરૂરથી દ્વારકા જાજો, એની મજા કંઈક અલગ છે, એ શબ્દમાં ન કહી શકીએ, ત્યાં ગયા હોય ને તો જ ખબર પડે આપણને.
ટ્રાફિક ટ્રાફિક ન કરતા એને માનો મેરામણ કહેવાય.
એ અમારે કોમેન્ટ આવી હતી.
હા, માનવ મહેરામણ. હવે તો હવે તો અમે માનવ મહેરામણ જ કહીએ છીએ, અમારા હરીશભાઈએ કહી દીધું એમ.
હવે ટ્રાફિક નથી કેતા, અમારા હરીશભાઈ
બગદાણામાં કે
હા
પ્રજાપતિ છે ને એણે કીધું તું, એટલે હવે અમે માનવ મહેરામણ, કેમ કે આપણે સતત બોલવાનું હોય, ક્યારે કયો શબ્દ બોલાઈ જાય એ ખબર ન હોય.
હા,
હવે
હા
ખબર ન રે.
ટ્રાફિક આપણે બોલતા હોય, ટ્રાફિક બોલાઈ ગયું.
અને આપણે આપણે ભૂલ સ્વીકારી લેવાય.
હા, પણ સ્વીકારવાની છે ને,
હા, આપણે
હા બસ એમ.
ભૂલ હોય એ સ્વીકારવી જ પડે.
હા, તો કાંઈ વાંધો નહીં, આમંત્રણ આપી દીધું છે અને આવજો. રેડી?
ચોક્કસથી ઘરે બાને, જાહલ ને, મારા બેન ને બધાને અમારા વતી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ કહેજો.
હા, જરૂરથી આવજો. હા, બધાયને કેજો.
કાંઈ વાંધો નહીં તમ તારે. સારું હાલો, પછી મળ્યા.
હા, જય દ્વારકાધીશ.
તો લીલવડાથી તો આપણે ક્યારના વયા હતા, ત્યારબાદ આપણે હુઈ ગયા હતા, હુઈને પાછા જાગી ગયા હતા, જાગીને પછી જીલા કાકાની દુકાને ગયા હતા ઘડીક બેહવા, ત્યાંથી પાછા વેવા દુકાને, દુકાને નહીં ઘરે વેવા, અને ઘરે વેવા એટલે આ હાથમી ગયો દી, દી હાથમી ગયો છે એટલે મારા મમ્મી બેઠા બેઠા શીભડા ખાય છે. કેમ ખાય શીભડા?
કડવું નીકળ્યું.
કૈલાસબેને તમને જય શ્રી કૃષ્ણ કીધા છે.
હમ જય શ્રી કૃષ્ણ.
એ કે માસી કે વેફર બહુ મસ્ત લાવ્યા હતા. એ કે
મેં કીધું નહીં મોટા માણસ ખાતા હોય કહેવાય નહીં
મોટા માણસ પેટ ન હોય લે કે ન ખા નહીં ખાતા હોય તો
એમ નહીં, એમ કે મારા બાને દેતા કેટલી શરમ થઈ હતી.
એવું છું તું છે
મને તે ભૂકો દેતા શરમ થયો હતો.
છે હવે આવવાના છે એ. તો ચલો કાંઈ વાંધો નહીં, એ તો બેઠા બેઠા સીપડા ખાય છે, આપણે નિરાતે વાળું કરી લેવી. અને હું વાળું કરી લેવી, હજી વાળું બની નથી. તો હવે પાછા પછી પાછા મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે વાળુનો સમય થઈ ગયો છે અને જાહલબેન સૂઈ ગયા છે અને અમે બધા વાળું કરી લીધી છે. અને મમ્મી શું ખાધું આજ?
શાક રોટલી દૂધ.
શાક ને રોટલી
હમ.
અને જમી લીધું છે. અને મેઘરાજાનું ધીમે ધીમે આગમન થઈ ગયું છે. ઝીણા ઝીણા છાંટા પડતા નથી, થોડાક વધારે પડવા માંડ્યા છે જફરાટ જેવું. અને મને શરદી ફૂલ થઈ ગઈ છે, ગળામાં બહુ બળે છે, બોલાય એમ છે નહીં, અને ઠંડી થોડી થોડી લાગે છે, એટલે મને એમ છે કે થોડુંક તાવ જેવું થઈ ગયું છે, તો કોને ખબર. તો ચલો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું.
કે દવા પી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.